टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
જો તમે લસણ ખાતા હોવ તો આ સમાચાર તમારા માટે છે. તમારા રસોડામાં પણ લસણ હોય તો હવે સાવધાન થઈ જજો. તમારા ઘરે તો ચાઇનીઝ લસણ નથી આવી રહ્યું ને, એનું ધ્યાન રાખવું પડશે. તમે જો ચાઇનીઝ લસણ આરોગી રહ્યા તો નથી ને, એ સવાલ પણ હવે તમારે કરવો પડશે, કારણ કે રાજકોટના ગોંડલ માર્કેટ યાર્ડમાં હવે ચાઇનીઝ લસણ આવ્યું છે. છસો કિલો વજન અને ત્રીસ કટા ચાઇનીઝ લસણ આવ્યું છે. ભારતમાં ચીનના લસણ પર પ્રતિબંધ છતાં પણ આ લસણ આવ્યું છે અને પ્રતિબંધિત લસણ ગોંડલ કઈ રીતે આવ્યું તે સવાલ ઉદ્ભવી રહ્યો છે. ચાઇનીઝ લસણ મુદ્દે તપાસ હાથ ધરવામાં આવી છે. યાર્ડના સત્તાધીશો અને વેપારીઓએ તપાસ પણ હાથ ધરી છે. લસણ કોનું છે, ક્યાંથી આવ્યું અને કોણે મંગાવ્યું તે અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. તો ચાઇનીઝ લસણને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે, ત્યારે હવે દરેક લોકોએ ચેતી જવાની જરૂર છે. જે લોકો દ્વારા લસણનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, ઘરમાં લસણ આવતું હોય છે, તેને હવે ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે હવે માર્કેટમાં ચાઇનીઝ લસણ આવી ગયું છે. ચાઇનીઝ લસણ કેવી રીતે આવ્યું, કોનું છે અને ક્યાંથી આવ્યું તે અંગે અનેક સવાલો થઈ રહ્યા છે અને તે અંગે તપાસ પણ કરવામાં આવશે. ત્યારે ભારતમાં ચીનના લસણ પર પ્રતિબંધ છે છતાં પણ આ લસણ કેવી રીતે આવ્યું અને ક્યાંથી આવ્યું તેને લઈને સવાલો છે.
અને સાથે યોગ્ય જે થઈ શકે એ કરવા વિનંતી કરેલી છે. તો હવે આનું જે ઘટે એ કરવું જરૂરી છે. આ આ લસણ ચાઇના આવવાથી ખેડૂતોને ઘણું નુકસાન છે અને બે હજાર છ અંદાજે બે હજાર છથી ભારતની અંદર આ લસણ બેન્ડ છે. મતલબ આ અત્યારે એક શું કરો દાણ ચોરીનો માલ આવ્યો ને એ રીતનો માલ અમને જાણવા મળ્યું છે કે આ એક દાણ ચોરીનો માલ છે. તો એનો યોગ્ય પગલાં લેવા સત્તાધીશોને અમે વિનંતી કરેલી છે.
મારા વેપારીઓનો લસણનો અનુભવ છે, હીરા કરતાંય વધારે લસણને પારખે છે અને બધાએ અમને બોલાવ્યા કે ચાઇનાનું લસણ આવ્યું છે. જોકે કાયદેસર આ માલ દાણચોરીનો ગણાય, કારણ કે ચાઇનાનું લસણ ભારતની અંદર બેન્ડ છે. અને અમારા વેપારીઓને એવું રજૂઆત છે કે આ દેશ લેવલે યોગ્ય નિર્ણય લેવો જોઈએ. એટલે અમે આ વાત જોઈ સાંભળી અને અમને એવું દેખાય છે કે આની ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ. અમે આજે રાજ્ય સરકારમાં માન્ય મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી સુધી અમે રજૂઆત કરશું અને ભારત દેશની અંદર જ્યાં જ્યાંથી આ લસણ ઘૂસતું હોય એને બંધ કરવું પડે, કારણ કે આ માર્કેટિંગ યાર્ડ ખેડૂતોના માર્કેટિંગ યાર્ડ છે અને ખેડૂતોના નુકસાનીની ભોગે કોઈ પણ આવી પ્રવૃત્તિ ચલાવી લેવામાં ન આવે.
એના માટે અમે રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારને કડકમાં કડક રજૂઆત કરશું. અમારે ત્યાંથી વાયા ઉપલેટાથી લસણ આવ્યું છે, ત્રીસ કટા જેવું લસણ આવ્યું છે અને અમારા વેપારીઓની જાણ હોય એ એક્ઝેક્ટ બરાબર હોય, એટલે આના ઉપર વ્યવસ્થિત તપાસ કરવામાં આવશે.
ચાઇનાથી લસણ ભારત પહોંચ્યું અને એ લસણ પહોંચ્યું ગોંડલ યાર્ડમાં. હું તમને જે દ્રશ્ય બતાવી રહ્યો છું તે ગોંડલ યાર્ડના આ લસણ વિભાગના દ્રશ્ય છે, જ્યાં ચાઇનાના ત્રીસ કટ્ટા લસણ ઉતર્યા અને વેપારીને ધ્યાને આવતા તાત્કાલિક યાર્ડના ચેરમેનને જાણ કરી. સૌથી મોટો સવાલ એ સામે આવી રહ્યો છે કે ચાઇનાથી ભારતમાં અનેક ઘૂસણખોરી તો થઈ રહી છે, પરંતુ આ કાયદેસરની દાણચોરીની ઘટના સામે આવી છે અને એમાં પણ ચાઇનાનું લસણ સ્વાસ્થ્ય માટે તો હાનિકારક છે, પરંતુ લોકોનું મૃત્યુ થઈ શકે એ પ્રકારનું હાનિકારક લસણ રાજકોટના ગોંડલમાં ઘૂસી ગયું. હાલ તો અત્યારે સમગ્ર મામલે યાર્ડના સત્તાધીશોએ તપાસના આદેશ આપ્યા છે, પરંતુ ચાઇનાથી ભારતમાં અને ભારતમાં પણ ગુજરાતના ગોંડલમાં આ લસણ કેવી રીતે પહોંચ્યું તે દિશા તરફ પોલીસે પણ તપાસ હાથ ધરી છે.
તમારા રસોડામાં ચાઇનીઝ લસણ તો નથી ને? અને જો હોય તો પહેલા અસલી અને નકલી લસણ વચ્ચેના ભેદને જાણી લો. ન્યૂઝ કેપિટલના માધ્યમથી જાણો કે ચાઇનીઝ અને દેશી લસણ વચ્ચેનો ફરક શું છે. ચાઇનીઝ અને દેશી લસણ વચ્ચેનો ફરક શું છે તે જાણો. ગુણવત્તા, આકાર અને રંગ દ્વારા જાણો લસણ વચ્ચેનો તફાવત. અસલી અને નકલી લસણના સ્વાદમાં પણ ઘણો તફાવત હોય છે. ત્યારે ચાઇનીઝ લસણને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે, ત્યારે આખરે આપણા માર્કેટમાં પણ હવે ચાઇનીઝ લસણ આવી ગયું છે. ત્યારે આ ચાઇનીઝ લસણ કેવું હોય છે અને દેશી લસણ કયા પ્રકારનું હોય છે તેનો ભેદ સૌથી પહેલા તો જાણો, અને આ સાથે સાથે તેના સ્વાદમાં પણ ફરક હોતો હોય છે. એટલે ન્યૂઝ કેપિટલના માધ્યમથી સૌથી પહેલા તો આપને એ જણાવી દઈએ કે ચાઇનીઝ લસણ શું હોય છે અને દેશી લસણ શું હોય છે. આ સાથે સાથે આ બંને લસણમાં તફાવત શું રહેલો છે, આ સાથે તેના સ્વાદમાં પણ તફાવત જોવા મળતો હોય છે. સૌથી પહેલા તો એ જાણી લઈએ.
આજે ગોંડલ માર્કેટ યાર્ડની અંદર કાલે પાંચ વાગે જે લસણ આવ્યું છે, ચાઇનાનું લસણ આવ્યું, એના માટે આજે હું તમને બતાવું છું. આજે દેશી લસણ છે. આ લસણની અંદર એકદમ આપણા આપણા ભારતનું લસણ છે, એટલે તીખાસામાં હોય સારી અને આની ગુણવત્તા પણ સારી હોય છે. અને જે આ લસણ છે એ ચાઇનાનું છે. જે ચાઇનાનું લસણ જે બહારથી સરકારની છાનું આવે છે કે એની નીતિ પ્રમાણે જે આવે છે છાનું મૂનું, પણ આ લસણની અંદર જે ગુણવત્તા છે એ આપણા દેશી લસણ જેટલી હોતી નથી. એટલા માટે ચાઇનાનું ખરેખર ઇન્ડિયાની અંદર ચાઇના લસણ વેચાવા આવવું જ ન જોઈએ. તફાવતમાં જે દેશી લસણ છે એ લસણની અંદર જે ગુણવત્તા હોય, જે તીખાશ હોય અને તે લાંબો ટાઈમ લોકોને સ્વાસ્થ્ય માટે સારું રહે છે. અને જે ચાઇનાનું લસણ છે એ આપણા સ્વાસ્થ્ય માટે ક્યાંથી આવે છે, શું કેવી રીતના બનાવે છે એ આપણને ખબર નથી, છતાંય આપણે આ લસણ ખાવું ન જોઈએ. આ ગાંઠિયો આપણો એકદમ આવડી સાઈડનો આવતો હોય છે દેશી લસણનો, અને જ્યારે ચાઇનાનો છે એ ગાંઠિયો એકદમ સાઈઝમાં મોટો હોય છે, એની કળી પણ જાડી હોય છે. દેશી લસણને આપણે ચાર મહિનાનો ગાળો હોય છે જ્યારે બનતું હોય ત્યારે ખેડૂતો આની ઉપર એટલી મહેનત કરતા હોય છે, પણ આ લસણ કેમ બને છે એ કોઈ આપણા ખેડૂતને ખબર નથી. આ બધું ચાઇનાથી આવેલા, આપણને તો એ લોકો કેમ બનાવે છે એની આપણને ખબર જ નથી. સ્વાદને લઈને જે આપણે દેશી લસણ છે, જે આપણે બીપી માટે કે કોઈને એટેક આવ્યું એના માટે જે આ લસણ જે ખાય છે તો એ લોકોને માટે બહુ સારું હોય છે, અને જ્યારે આ લસણ છે એનું એમાં એના સ્વાદમાં અને આપણા સ્વાદમાં ઘણો તફાવત હોય છે.
ગુજરાતના ગોંડલના યાર્ડમાંથી ચાઇનાનું લસણ પકડાયું છે અને ચાઇનાના લસણ પકડાયા બાદ યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલરિયા દ્વારા રાજ્યના મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી અને કેન્દ્રીય કૃષિ મંત્રીને ઈમેલ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. હાલ તો અત્યારે સમગ્ર મામલે પોલીસ પણ તપાસ હાથ ધરવાની છે, ત્યારે યાર્ડના વેપારી આપણી સાથે જોડાયા છે. મુકેશભાઈ, જે લસણની વાત છે એ સાદું લસણ એટલે કે આપણું દેશી લસણ અને ચાઇનાના લસણમાં શું ફરક હોય છે?
જે દેશી લસણ છે આપણે ગુજરાત જે ભારતની અંદર થાય છે ને જે ગુજરાતમાં થાય છે એ લસણ જ્યારે હોય એ તીખું અને સ્વાસ્થ્ય માટે સારું હોય છે, કે કોઈને બીપીની તકલીફ હોય, કોઈને એટેકની તકલીફ હોય તો એના માટે સારું હોય. પણ ચાઇનાનું લસણ જે આવે એ સરકારની સરકારે બેન મારવા છતાં પણ આવી જાય છે, અને જે લસણ કેમ બનાવે છે એ આપણે કોઈ ત્યાં જોવા જતા નથી, એની ગુણવત્તા પણ ઓછી હોય છે.
શું શું ફરક હોય છે આ બંને લસણમાં, એ ફરક સમજાવો.
ફરકમાં જે આપણું લસણ છે એ સાઈઝમાં નાનું હોય છે અને જે ચાઇનાનું આવે છે એ લસણ એની કળી પણ જાડી હોય છે અને એ તીખાસમાં પણ ઓછું હોય છે.
ખાસ આ ચાઇનાનું લસણ પકડાણું છે એ પણ ગુજરાતના ગોંડલમાંથી. આ લસણ પહોંચ્યું કઈ રીતે અને તમારા ધ્યાનમાં કઈ રીતે આવ્યું કે આ ચાઇનાનું લસણ છે?
કાલે પાંચ વાગે જ્યારે અંદર છાપરાની અંદર શેડની અંદર હું અમે ગયા ત્યારે ખબર પડી કે ભાઈ આ લસણ ચાઇનાનું છે, અને ચાઇનાનું લસણ જોતા જ ખબર પડી ગઈ કે આ ચાઇના છું. આઈને આપણું જે આવે ઊટી આવે છે, પછી હિમાચલ આવે છે, એનામાં આમાં ઘણો ડિફરન્સ છે. અને આપણું જે દેશી લસણ છે એ લસણમાં અત્યારે ગુણવત્તા બહુ સારી હોય છે.
ખાસ આ ચાઇનાના લસણની વાત કરવામાં આવે તો શું વેપારીને ફાયદો થતો હશે કે દાણચોરોને શું ફાયદો થતો હશે જેથી કરીને આ લસણ અહીં ઘુસાડવામાં આવે?
જે ચાઇનાનું લસણ આવે છે એ ગાડી બધી સેન્ટ્રલમાં વેચાઈ જાય છે, અને જે દાણચોરો જે લઈ આવે છે એને ગાડીએ અત્યારે ઓછામાં ઓછા આઠથી દસ લાખ રૂપિયાનો ફાયદો થતો એટલા માટે એ લોકો વેચે છે. બાકી ખરેખર ભારત દેશની અંદર ચાઇનાનું લસણ ન વેચાવવું જોઈએ.
ભાવની દ્રષ્ટિએ વાત કરવામાં આવે તો જે કિલોએ બસો થી પાંચસો રૂપિયા જેટલો લસણનો ભાવ છે, તો હાલ અત્યારે આ ચાઇનાના લસણનું શું કિંમત ગણાતી હશે?
ચાઇનાના લસણની અત્યારે આમ હાલ કિંમત અત્યારે બસો જ ગણાય, પણ અત્યારે આપણું જે દેશી લસણ છે એ ત્રણસો સાડા ત્રણસોમાં વેચાય છે, અને ચાઇના તો ત્યાંથી આવે એટલે કોઈ પણ ભાવે વેચીને એ લોકો નીકળી જવાના હોય છે.
હાલ અત્યારે ગુજરાતના આ ગોંડલ યાર્ડમાં જે પ્રકારે ચાઇનાનું લસણ જે સામે આવ્યું છે અને ચાઇનાના લસણ મામલે અત્યારે તપાસની ગતિવિધિઓ તેજ કરવામાં આવી છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, NewsCapital, ગોંડલ.
તો આ તરફ ખેડૂતો માટે પણ ચાઇનીઝ લસણ માથાનો દુખાવો બન્યો છે, ત્યારે દેશી લસણની ખેતી કરતા ખેડૂતોની કેવી સમસ્યા પડી રહી છે તે જાણવાનો પણ ન્યૂઝ કેપિટલે પ્રયાસ કર્યો. ત્યારે શું કહી રહ્યા છે ખેડૂતો તે પણ સાંભળી લઈએ.
ચાઇનાનું લસણ ગુજરાતના ગોંડલમાં ઘૂસ્યું અને ગોંડલના વેપારીઓએ એ લસણ પકડી પાડ્યું છે. આપણી સાથે ગોંડલ યાર્ડના લસણના તમામ વેપારીઓ ખાસ જોડાયા છે. શું નામ છે આપનું?
રમણીકભાઈ.
રમણીકભાઈ, જે રીતે ચાઇનાનું લસણ પકડાયું, કેટલા કટા હતા અને તેની ઓળખ કઈ રીતે થઈ?
અંદાજે ત્રીસ કટ્ટા જેવું લસણ, છસો સાતસો કિલો જેવી એની ક્વોન્ટિટી હશે અંદાજે. અને ઓળખમાં તો એવું છે કે અમે આટલા વર્ષના અનુભવના આધારે કહી શકીએ કે આ ગુજરાતનું છે, આ રાજસ્થાન છે, આ એમપી છે, કે એ રીતના બધાની ક્વોલિટીના જેવી રીતે હીરા જેમ પારખનાર એના જોહરી હોય એ રીતે અમે પણ અમારા લસણના પારખનારા છીએ. વર્ષોથી આ અનુભવના આધારે અમે એનું પારખ શક્તિ અમારી જે છે કે આ ભાઈ કઈ સિટીનું કે મતલબ કયા સ્ટેટનું લસણ છે, તો આ લસણ આપણા ભારતનું નથી, ક્યાંથી આવેલું છે, શું આવેલું છે, એક તપાસનો વિષય છે. અને જે તે અધિકારીઓ દ્વારા એ બધું અમે યાર્ડના સત્તાધીશોને જાણકારી આપી, એટલે યાર્ડના chairman Shri Alpeshbhai Dholariya, vice chairman Shri Dharmendrasinh Jadeja આવી રૂબરૂ મુલાકાત લઈ અમને એમને માહિતગાર કર્યા. એ આધારે એમને અત્યારે એ લસણ જપ્ત કરેલું છે. હવે એ ક્યાંથી આવ્યું છે, શું છે, કોણે મંગાવ્યું છે, એક તપાસનો વિષય છે. અને અલ્પેશભાઈએ પૂરી ખાતરી આપેલી છે કે આના વિશે એ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સુધી વાત લઈ જશે.
ખાસ આ વાત કરવામાં આવે લસણની, તો આ ઘટના આખી કેવી રીતે બની હતી, કઈ રીતે ઘટના પ્રકાશમાં આવી?
આ બપોરના અંદાજે બે અઢી વાગ્યાના ગાળામાં કોઈ આવીને ભાઈ ઉતારી ગયા છે લસણ. અમારે હું યાર્ડની સિસ્ટમ પ્રમાણે જે કમિશન એજન્ટમાં લસણ ઉતરે તો એનો જે ટેમ્પાવાળો લસણ ગાડી લઈને આવ્યો હોય તો એ ઉતારીને ગેટ પાસ દ્વારા ગેટ પાસ કઢાવી, એમાં વેચનાર કોણ દલાલ છે, કમિશન એજન્ટ એ છે, કોઈ ખેડૂતનો માલ છે, એ બધી ડિટેલ લઈ અને દલાલને આપી દેતા હોય, કમિશન એજન્ટને આપતા હોઈએ. એના દ્વારા અમે આ છાપરામાં હરતા ફરતા ધ્યાનમાં આવ્યું કે આપણા અહીંનું લસણ નથી કે ભારતનું લસણ નથી, તો એ લસણની જાણકારી અમે અમને માર્કેટ યાર્ડના સત્તાધીશોને આપી કે ભાઈ આપણું લસણ નથી, ક્યાંથી આવ્યું છે, શું છે, તપાસનો વિષય છે.
ખાસ ચાઇનાનું લસણ ગોંડલ યાર્ડમાં મળી આવ્યું છે. રેગ્યુલર લસણના ભાવ અત્યારે શું છે અને કેટલી પ્રકારના લસણ આવે છે?
અહીંયા એમપી નું આવે છે, રાજસ્થાન આવે છે અને આ લોકલ ગુજરાત આવે છે અને એ હિમાચલે આવે છે, કાશ્મીરે આવે છે. જે અહીંયા લોકલ યાર્ડમાં વેચાય છે એ એમપી, ગુજરાત ને રાજસ્થાન વેચાય છે.
ઘટનાને અહીંયા ઉતરેલું હતું માલ અને માલ પારખી લીધો, એના હિસાબે ચાઇના ગણીને બહિષ્કાર કરેલો.
લસણના ભાવ અત્યારે પાંત્રીસો થી માંડીને છ હજારના ભાવ છે.
જે રીતે આ લસણની વાત કરવામાં આવે, આ લસણ ઉપર આ મુદ્દો એટલે બન્યો છે કે પ્રતિબંધિત લસણ છે અને પ્રતિબંધિત લસણ ગુજરાતના ગોંડલમાં પહોંચ્યું છે. તમારી સતર્કતાને કારણે, તમામ વેપારીઓની સતર્કતાને કારણે લોકોનો જીવ જોખમમાં મુકાય એ પહેલા જ લસણ પકડાઈ ગયું. આ ઘટનાને તમે કઈ રીતે જુઓ છો?
બહુ સારી વાત છે. એક અમારા અભ્યાસના આધારે જો આ લસણ આ અહીંયા ના વેચાય તો એ ખેડૂતોનામાં ફાયદા માટે છે. ખેડૂતોને આયાતી લસણ જે બે નંબરના સરકારને પણ ફાયદામાં છે, સરકારના ટેક્સ ચોરી કરીને જ આ લસણ અહીંયા પહોંચ્યું છે, તો અને ખેડૂતોને પણ એના જે ભાવ છે એ સ્ટેબલ મળી રહે. તો જ્યારે આ લસણ પકડાણું એટલે તરત અમે એમને જાણ કરેલી છે.
દાણચોરો અત્યારે સક્રિય થયા છે અને એમાં પણ ગોંડલ યાર્ડમાં માલ માલ ઘુસાડવાનો પ્રયત્ન કર્યો છે. ખાસ તમે વેપારીઓને શું અપીલ કરશો, તમારા સાથી વેપારીઓને શું સતર્કતા રાખવી જોઈએ?
સતર્કતા એ જેવી રીતે અમે આ રીતે પકડી પાડ્યું છે લસણ, જે રીતે અમે ધ્યાન રાખીને હવે બધા યાર્ડમાં એવા સારા વેપારીઓ છે જે લસણને સારી રીતે પારખે છે. ગોંડલ, જામનગર છે, રાજકોટ છે, જેતપુર છે, માર્કેટ જુનાગઢ છે, બધા માર્કેટ યાર્ડના વેપારીઓ બધા આ ક્વોલિટીને ઓળખે છે. તો એ લોકોએ પણ જ્યારે સમય આવે કે આ રીતનો કોઈ મુદ્દામાલ પકડાય તો તરત સત્તાધીશોને જાણ કરી અને આનો વેપાર અટકાવી અને એનો બહિષ્કાર કરવો જોઈએ.
શું ફેર હોય છે અહીંના દેશી લસણમાં અને ચાઇનાના લસણમાં?
ચાઇનાનું લસણ ખાલી ચમકમાં અને સાઈઝમાં મોટું રહે છે અને ટેસ્ટની દ્રષ્ટિએ ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાનનું લસણ આરોગ્ય માટે પણ ખૂબ સારું છે અને ટેસ્ટમાં પણ ખૂબ સારું છે.
હાલ અત્યારે ગોંડલના તમામ વેપારીઓની સતર્કતાને કારણે લોકોનો જીવ જોખમમાં મુકાય તે પહેલા જ આ ચાઇનાનું લસણ પકડાઈ ગયું છે. દાણચોરો સક્રિય થયા છે. ચાઇનાથી ભારતમાં લસણ ઘૂસ્યું, એમાં પણ ગુજરાતના ગોંડલમાં. હાલ તો અત્યારે તપાસ એજન્સીઓ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે અલ્તાફભાઈ નામના આ ખેડૂત આ ગોંડલ યાર્ડમાં ત્રીસ કટા લસણ લઈને આવ્યા હતા અને તમામ તપાસ અત્યારે એજન્સીઓ હાથ ધરી છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, NewsCapital, Rajkot.
રાજકોટના ગોંડલ માર્કેટ યાર્ડમાં ચાઇનીઝ લસણ મળતા હવે નવો વિવાદ સર્જાયો છે. ભારતમાં પ્રતિબંધ છતાં પણ યાર્ડમાં ચાઇનીઝ લસણ મળતા ખળભળાટ મચ્યો છે. યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલરિયાની ન્યૂઝ કેપિટલ સાથે ખાસ વાતચીત કરવામાં આવી છે. રાજ્ય અને કેન્દ્ર સરકારને ઈમેલ દ્વારા ઘટનાની જાણ પણ કરવામાં આવી છે. મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી, કૃષિ મંત્રીને સમગ્ર મામલે જાણ કરવામાં આવી છે. ગોંડલ યાર્ડમાં આશરે છસો કિલો ચાઇનીઝ લસણ પકડાયું છે અને તે અંગે પણ જાણકારી આપવામાં આવી છે. ઉપલેટાથી અલ્તાબ નામનો ખેડૂત ગોંડલ યાર્ડમાં લસણ વેચવા માટે આવ્યો હોવાની વાત સામે આવી. સ્વાસ્થ્ય માટે પણ હાનિકારક છે આ ચાઇનીઝ લસણ અને સમગ્ર મામલે યાર્ડના સત્તાધીશો દ્વારા પોલીસ ફરિયાદની તજવીજ શરૂ કરવામાં આવી છે.
ગોંડલ યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયા આપણી સાથે જોડાયા છે. અલ્પેશભાઈ, ચાઇનાના લસણ ઝડપાયા બાદ શું કાર્યવાહી કરવામાં આવી છે?
અમારા વેપારીઓએ જે રીતે અમને જાણ કરી કે આપણા માર્કેટિંગ યાર્ડમાં ચાઇનાનું લસણ આવ્યું છે, જેના ભોગે ખેડૂતોને બહુ મોટી નુકસાન જાય, તો આવા તત્વો ક્યાંથી આ લસણ લઈ આવે છે, આની ઉપર કાયદેસર દંડાત્મક કાર્ય થાય એના માટે ગોંડલ માર્કેટિંગ યાર્ડ તરફથી રાજ્ય સરકારમાં આપણા કૃષિમંત્રી રાઘવજીભાઈને, આપણા ગૃહમંત્રી હર્ષભાઈને તેમજ આપણા મુખ્યમંત્રી શ્રીને અહીંથી અમે અમારા લેટર ઉપર ફરિયાદ મેલ કરી છે. એ ઉપરાંત અમે કેન્દ્ર સરકારમાં પણ આ બધા લેટર મેલ કર્યા છે. તો કોઈ પણ ચમરબંધી હોય, જે ખેડૂતોને નુકસાન કરવાના કાર્ય કરતા હોય, એને માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોના ભોગે કોઈ પણ સંજોગોમાં છોડવામાં આવશે નહીં. એની ઉપર તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે.
ખેડૂતોના હિત માટે તમે હંમેશા લડત આપો છો, ત્યારે આ પ્રકારનું કૃત્ય કેટલું વ્યાજબી? કારણ કે ચાઇનાથી સીધો માલ ગોંડલ આવ્યો, આ ખૂબ મોટી વાત છે.
ગોંડલ માર્કેટિંગ યાર્ડ ઉપર સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતના લોકોને ભરોસો છે. એનું કારણ એ છે કે આ વિસ્તારના ખેડૂતો છે ને એ અમારા ભગવાન છે અને અમારા ભગવાન હારે કોઈ છેડા કરવાના પ્રયત્ન કરે અમે ક્યારેય ચલાવી ન લઈ. કોઈ પણ ચમરબંધી હશે એને છોડવામાં નહીં આવે અને એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
ખાસ પોલીસ ફરિયાદની વાત છે તો પોલીસ ફરિયાદ પણ કરવામાં આવશે યાર્ડ તરફથી?
અત્યારે અમે સરકારમાં જાણ કરાવી છે, અમે પોલીસની ગાઈડલાઈન પણ લીધી છે કે આની અંદર કઈ રીતે કાર્યવાહી થાય. કાલે એસપી સાહેબ પણ અમને મળ્યા છે, ફોન ટેલિફોનિક ચર્ચા થઈ છે. એટલે જે કઈ રીતે કાર્યવાહી થશે એ તમામ પ્રકારના નિર્ણય આવા તત્વો પર કરવામાં આવશે.
આ પ્રકારના કૃત્ય પાછળનું કારણ શું હોઈ શકે? દાણચોરો જે છે તે સક્રિય એટલા બન્યા છે કે હવે ગોંડલ સુધી તેના તાર પહોંચી છે.
આમ તો આવા લુચ્ચા તત્વો હોય તો ગમે ત્યાંથી ગમે ત્યાં વેચવા જતા હોય, અને આમ પણ ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાલી ગુજરાતમાં નહીં, સમગ્ર દેશમાં અવ્વલ નંબરનું માર્કેટિંગ યાર્ડ છે. એટલે જાજો માલ આવતો હોય તો આવા ઘૂસણખોરિયા લોકોને એવી અપેક્ષા હોય કે અહીંયા માલ વેચાઈ જાય, એના માટે આવા પ્રયત્ન કરતા હોય છે.
હાલ અત્યારે યાર્ડના ચેરમેન દ્વારા રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકારને રજૂઆત કરાઈ છે અને એ પણ ઈમેલ દ્વારા પણ રજૂઆત કરાઈ છે. સાથે એસપીએ ડાયરેક્ટ યાર્ડના ચેરમેન સાથે પણ વાત કરી છે અને આગામી દિવસોમાં પોલીસ ફરિયાદની પણ તજવીજ હાથ ધરવામાં આવશે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, NewsCapital, Gondal.
તો ચાઇનીઝ લસણ અંગે કિસાન સંઘ હવે મેદાને આવ્યું છે અને ભારતીય કિસાન સંઘના મહામંત્રીએ રજૂઆત કરી છે. કૃષિ મંત્રીને ચાઇનીઝ લસણ અંગે કિસાન સંઘની રજૂઆત કરવામાં આવી છે. ચાઇનીઝ લસણનું બિયારણ ક્યાંથી આવ્યું આર કે પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે. કેવી રીતે ચાઇનીઝ લસણની ખેતી થઈ તેની તપાસ કરો, આ વાત પણ આર કે પટેલ દ્વારા કરવામાં આવી છે. પ્રતિબંધિત લસણના બિયારણનું કોણ વેચાણ કરે છે તે સવાલ પણ ઊભો કરવામાં આવ્યો છે.
ગોંડલ માર્કેટની માર્કેટિંગ યાર્ડની અંદર ચાઇનીઝ લસણની પણ શરૂઆત થઈ ગઈ છે. એના લાભાલાભો શું હશે, એ માનવ જાત ઉપર શું એની અસર થશે, એની તપાસ કર્યા સિવાય આડેધડ આવું બિયારણ ક્યાંથી આવ્યું અને કેવી રીતે એની વાવણી થઈ તેની પણ તપાસ માન્ય કૃષિ મંત્રીએ કરાવવી જોઈએ. અમારી જોડે જે વાત આવી છે કે ગોંડલ માર્કેટ યાર્ડની અંદર ચાઇનીઝ લસણ પણ આવી ગયું છે, જ્યાં સુધી પૂરતા પ્રમાણની અંદર બિયારણથી ઉત્પન્ન થતા ધાન્ય પાકો હોય, લસણ હોય, શાકભાજી હોય, એની માનવ ઉપર શું વિપરીત અસરો થશે અથવા સારી અસરો થશે એની પૂર્ણતઃ તપાસ ના થાય ત્યાં સુધી આવા બિયારણોની વાવણી માટે ખેડૂતોને ન દેવું જોઈએ. ખેડૂતોએ ક્યાંક ભોળા ભાવે બિયારણ વાવી દીધેલું હશે, પરંતુ કોને વવડાવ્યું અને એની એના લાભાલાભો શું છે એની પૂર્તતા પ્રમાણે તપાસ ના થાય ત્યાં સુધી આવા પાકોને વાવેતર માટે નહીં દેવા જોઈએ. માન્ય યુનિવર્સિટીઓની પણ ભલામણોને સાથેના જ બિયારણો વાવણી માટે મૂકવા જોઈએ. આવી વારંવાર માગણી ભારતીય કિસાન સંઘ સરકાર સમક્ષ કરતું હોય છે. એમ છતાં પણ જો આવું કોઈ લસણ આપણી બજારની અંદર આવી ગયું છે તો એની પૂરતા પ્રમાણમાં તપાસ કરી અને એની સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.